નડિયાદ જવાહરનગર ખાતે સિંધી સમાજ દ્વારા ચેટીચંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જવાહરનગર વિસ્તારમાં આવેલા ઝૂલેલાલ મંદિરમાં એક હજાર પંચોતેરમો ચેટીચંદ મહોત્સવ ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો. સિંધી સમાજના બાળકો દ્વારા વિવિધ પ્રકારની ઝાંખીઓને પ્રસ્તુત કરવામાં આવી હતી, જેમાં શિવ પાર્વતી, ભારત માતા, રાધાકૃષ્ણની ઝાંખીઓ જેવી વિવિધ પ્રકારની ઝાંખીઓ જોવા મળી હતી. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ તથા ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણ, ભાજપ જિલ્લા પ્રમુખ અજયભાઈ તથા અન્ય અગ્રણીઓ, મહાનુભાવો ચેટીચંદ શોભાયાત્રામાં જોડાયા હતા. ચેટીચંદ સમાજના અગ્રણીઓમાં ઉદ્યોગપતિ અજયકુમાર મેઘરાજ ટહેલાણી, નંદકુમાર ટહેલાણી, મુરલીધર ઉર્ફે ડોલીભાઈ આથવાણી સહિત અગ્રણીઓ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જે સિંધી સમાજની અંદર ચેટીચંદની ભવ્ય પર્વ ઉજવણી છે. ચેટીચંદ નિમિત્તે આજે સૌ સિંધી ભાઈઓને લખ લખ વધાઈ. આજે બેસતું વર્ષ છે અને આ વર્ષે સૌ સિંધી સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે. વર્ષો પહેલા જે ભારત દેશમાં આવી પાકિસ્તાનથી અહીંયા વસ્યા અને આ વસવાટ પછી આજે દિવસે દિવસે એમની સતત પ્રગતિ થઈ રહી છે અને હજુ બી ખૂબ સારી આગળ પ્રગતિ થાય એવી મારી શુભેચ્છા.
જય કુમારભાઈ ટેલિયાણી, જવાહરનગર. આજે અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનનો જન્મ એક હજાર પંચોતેરમો જન્મ જયંતિ છે અને આ દિવસે અમે સિંધી સમાજના બધા ભાઈઓ, બહેનો, વડીલો મળી અને જુલુસ જવાહરનગરના જુદા જુદા વિસ્તારોમાં કાઢી, નાચતા ગાતા અને સરસ રીતે અમે આ પર્વની ઉજવણી કરીએ છીએ અને સત્તાવન વર્ષથી આ મંદિરમાં આ પર્વ ઉજવાય છે. તો બધાને જય ઝૂલેલાલ અને બધા સમાજોને અમારા તરફથી ખૂબ શુભકામનાઓ.
મારું નામ મુરલીધર આરતવાણી છે. સૌને જય ઝૂલેલાલ, ચેટીચંદની શુભકામનાઓ. અમારી સમાજમાં આ ઝૂલેલાલનો પર્વ ખૂબ ધામધૂમથી નડિયાદની અંદર ઉજવીએ છીએ. દરેક વડીલો પોતાના ધંધા રોજગાર બંધ કરીને સમાજના લોકો અને આ પર્વને ઉજવે છે ધામધૂમથી. દરેક બાળકો પોતપોતાનો પ્રોત્સાહન આપે છે. ઝાંકીઓ નીકળે છે સરઘસની અંદર અલગ અલગ ટાઈપની અને ડીજે છે. દરેક પ્રસંગમાં લેડીઝો આ તે બધા ભેગા થઈ અને આ પ્રસંગને ખૂબ હર્ષો ઉલ્લાસથી ઉજવીએ છીએ. જય ઝૂલેલાલ.